નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉગામેડી ગામે બોટાદ જિલ્લા કોળી સમાજનો ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમ યોજાશે. બોટાદ જિલ્લાના ઉગામેડી ગામ ખાતે કોળી સમાજ દ્વારા 25 ઓક્ટોબર 2025ના રોજ ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની તૈયારીઓ અંગે આયોજકોની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ આયોજન બાબતે ચર્ચા કરવામાં આવી. આ સ્નેહ મિલનનો મુખ્ય હેતુ સમાજના સભ્યો વચ્ચે સ્નેહ, એકતા અને સંગઠન મજબૂત કરવાનો છે. કાર્યક્રમ દરમિયાન સમાજના વરિષ્ઠ આગેવાનો, યુવાનો, મહિલા મંડળો તથા બાળકો મોટી સંખ્યામાં હાજરી આપશે તેવી અપેક્ષા છે. કાર્યક્રમમાં સમાજના ઉત્કૃષ્ટ વ્યક્તિઓનો સન્માન સમારોહ, યુવાનોને માર્ગદર્શન કાર્યક્રમ સાથે જ સમાજના સર્વાંગી વિકાસ માટે નવી યોજનાઓ અંગે વિચાર વિમર્શ પણ કરવામાં આવશે. આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું કે આ કાર્યક્રમ સમાજની એકતા અને સંસ્કૃતિનું પ્રતિબિંબ છે. અમે આશા રાખીએ છીએ કે તમામ કોળી સમાજના ભાઈઓ બહેનો વધારાની સંખ્યામાં હાજરી આપી આ કાર્યક્રમને સફળ બનાવશે. Bureau report, Rohit R Jatapara, Botad.
જય કોળી સમાજ. શનિવાર ને 25 તારીખે જે ઉગામેડીનું આપણે કોળી અને ઠાકોર સમાજનું જે સન્માન અને સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખ્યો હતો, એની ચર્ચા વિચારણા માટે બરવાળા, રાણપુર, ગઢડા, વલભીપુર તમામ આગેવાનો બેસી અને આખા કાર્યક્રમની રૂપરેખા અત્યારે બનાવી છે. તો સૌ ભાઈઓને, કોળી અને ઠાકોર સૌ ભાઈઓને અમે મેસેજ દેવા માંગીએ છીએ કે 25 તારીખે બધાય વહેલી તકે પધારો, સાથે બેસી અને સમાજની ચર્ચા કરશું. જય કોળી સમાજ, જય ઠાકોર સમાજ.
બોલો.
જય કોળી સમાજ. આવતા દિવસમાં બોટાદ જિલ્લાની અંદર કોળી સમાજ, સમસ્ત કોળી સમાજ એક થઈ અને આવતા નવા દિવસોની અંદર સારા એવા કાર્યો કરી અને સમાજની પ્રગતિ કઈ રીતે થાય, સમાજનો વિકાસ કઈ રીતે થાય, સમાજ કઈ રીતે આગળ આવે, એના માટે આવતા 25 તારીખ 25/10/2025ના રોજ એક ઉગામેડી ગામની અંદર સારું એવું ભવ્યથી ભવ્ય સન્માન સમારંભનો કાર્યક્રમ રાખ્યો છે. એની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા અને સમાજના સરપંચો અને સામાજિક આગેવાનોને એક ભવ્યથી ભવ્ય સન્માન કરી અને એમને ટ્રોફી આપી અને એક એવો દાખલો બેહાડવાનો છે. બોટાદ જિલ્લાની અંદર કોળી સમાજ એકતાની એક તાતણે બંધાયેલો છે અને એક સાથે સારા એવા કાર્યો કરે અને નવા દિવસોની અંદર આવતું નવું વર્ષ કોળી સમાજ એક થઈ અને સમાજની અંદર એક દાખલો બેસાડી એવી સૌને શુભેચ્છા. જય માતાજી, જય કોળી સમાજ.